Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. જેને ઈસુમાં શ્રદ્ધા બેઠી તેને કોઈ ભૂખ તરસ નહીં રહે. ઈસુ જ પૂર્ણ છે. જેને એ પૂર્ણતા મળે છે તેને અપૂર્ણતાનો અનુભવ નહીં રહે. ઈસુ સ્વર્ગની રોટી છે. ઈસુ જીવન આપનાર છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ત્રીસથી પાંત્રીસ.
તે લોકોએ પૂછ્યું.
આપના ઉપર અમને શ્રદ્ધા બેસે એવો કયો પરચો આપ અમને કરી બતાવો છો? આપ એવું કયું કામ કરો છો? રણમાં અમારા પૂર્વજોએ માન્ના ખાધું હતું. શાસ્ત્રમાં લખ્યું છે તેમ તેણે તેમને સ્વર્ગમાંની રોટી ખાવા આપી.
ઈસુએ તેમને કહ્યું.
હું તમને સાચે સાચ કહું છું કે મોશે તમને સ્વર્ગમાંની રોટી નહોતી આપી, પણ મારા પિતા તમને સ્વર્ગમાંની અસલ રોટી આપે છે. કારણ ઈશ્વરની રોટી તો એ છે જે સ્વર્ગમાંથી ઉતરી આવીને જગતને જીવન અર્પે છે.
ત્યારે તે લોકોએ ઈસુને કહ્યું.
પ્રભુ, આપ અમને એ રોટી સદા સર્વદા આપતા રહો.
ઈસુએ તેમને કહ્યું.
હું જ જીવનદાયી રોટી છું. જે કોઈ મારી પાસે આવશે તે કદી ભૂખ્યો નહીં થાય, અને જે કોઈ મારા ઉપર શ્રદ્ધા રાખશે તે કદી તરસ્યો નહીં થાય.
Sneh na Spandan, Spandan.
સંત સ્તેફાનને પ્રભુની કૃપા અને શક્તિ ભરપૂર મળેલી હતી. પ્રભુ પ્રત્યેના અથાગ પ્રેમને લીધે તેઓ હિંમતભેર પ્રભુ ઈસુનો શુભ સંદેશ ફેલાવી શક્યા. જીવતે જીવ આકાશમાં માનવપુત્ર ઈસુને ઈશ્વરને જમણે હાથે ઊભેલા જોઈ શક્યા એટલું જ નહીં, પણ વિરોધીઓને પ્રભુ ઈસુની જેમ ક્ષમા આપીને શહીદી વહોરી લીધી. સ્નાન સંસ્કાર લીધેલ આપણે સૌએ મિશનરી તરીકે પ્રભુ ઈસુના શુભ સંદેશને આપણી આસપાસ ફેલાવતા રહેવાનું છે. આપણે જે કાંઈ કાર્ય કરીએ છીએ તે કાર્યની પાછળ પ્રભુનો શક્તિશાળી હાથ રહેલો છે. આપણે પોતે કંઈ કરી શકતા નથી. આપણે પ્રભુના સાધન તરીકે પ્રભુના કાર્યો કરીએ છીએ એ વાત સતત સ્મરણમાં રાખીએ. આપણને સફળતા પ્રભુ થકી જ મળતી રહે છે. જીવનમાં નમ્ર બનીને પ્રભુના કાર્યો કરતા રહેવાનું છે.
પ્રભુ ઈસુ પોતે જીવનદાયી રોટી છે, જેને આપણે વારંવાર આરોગતા રહીએ છીએ. એ જીવનદાયી રોટી આપણને આત્મિક શક્તિ આપે છે, જો આપણામાં પ્રભુ ઈસુના શુભ સંદેશના વચનો પર સંપૂર્ણ શ્રદ્ધા હોય. અત્યારે આપણે એક મિશનરી તરીકે પૈગંબર બનીને આપણા વાણી, વર્તન અને વ્યવહાર દ્વારા Christ ના સંદેશને ફેલાવવા મંડ્યા રહેવાનું છે. લખવું કહેવું સરળ છે, પરંતુ અન્ય ધર્મીઓ સુધી પ્રભુ ઈસુનો શુભ સંદેશ પહોંચાડવો હોય તો વિરોધીઓનો સામનો કરવાની તૈયારી કરવી રહી. આત્મિક બળ મેળવવા સતત પ્રભુની પ્રાર્થનામાં મંડ્યા રહેવું રહ્યું. અત્રે રાની મારિયાને યાદ કરવા રહ્યા, જેમણે આદિવાસી ગરીબો, નિરાશ્રિતોની સેવા કરતા કરતા અનેક મુશ્કેલીઓ અને વિરોધીઓનો સામનો કર્યો. તેઓને જરા પણ મચક ન આપી કે પીછેહઠ ન કરી અને શહીદીને વહોરી લીધી. પ્રભુ આપણને સૌને જીવનદાયી રોટી દ્વારા ઉત્તરોત્તર શક્તિ અને હિંમત પૂરા પાડતા રહે અને આપણે સાચા અર્થમાં પૈગંબરી જીવન જીવી શકીએ એ માટે ખરા હૃદયથી પ્રાર્થના વિનંતી કરતા રહીએ.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે,
મારો આત્મનિશ દિન તુજને ઝંખે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
કેવળ તુજને કેવળ તુજને ઝંખતો રહે રે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
હર પલ તારા પ્રેમમાં જ રાખજે, હર પલ તારા પ્રેમમાં જ રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે. શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
શક્તિ તારી મને પ્રભુ રોજ રોજ દેજે રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
મારું મન મારી કાયા થાકી નવ જાય રે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
પ્રભુ તારા રુદિયામાં રાખજે, પ્રભુ તારા રુદિયામાં રાખજે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
તારી કૃપા પ્રભુ મને દેજે રે, નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.
નવલી કૃપા પ્રભુ મને દેજે રે.